લે, છોકરો શેતર આવ્યો અને દારૂ પીને પીતો નહીં ગયો ને? ના, હંતી હંતી તપાસ કરવા દે.
એટલે આ ઓલા જોગાજી જતા લાગે ટવકો પર. એટલે જોગાજી ક્યાં નાઠા? ક્યાં નાઠા તા?
એટલે છોકરો દારૂ પીવા મળ્યો ને આજકાલ એને એટલે જોવા જતો તો.
ચેલ બાજુ છોકરો હતો તમારો વળી?
એ તારે ખબર નહીં ચી બાજુ હસી જો શેતર બાજુ આવ્યો તો એ મને ખબર.
એવું હોય એમ?
હોવે હોવે.
દારૂના રવાડે ચડી છે એમ? બરાબર બરાબર. શું વાહ, હું તો કહું અજમો બજમો જોવા આયા છું.
ના રે, અજમો તો સારો થયો.
બરાબર બરાબર. સારું તાર જો તાર મારે જવું હવે ઘર બાજુ, બાઈક લઈને આવ્યો હું તો.
હા.
એ સારું હેડો.
લાય લાય, શેતર તો આવી ગયો હું. હવે આ દારૂ પી લઉં. આ દારૂ પીને પછી હુઈ જાઉં શાંતિ. મને જવા દે આમ દારૂ પીવા. લે, આ મારો હોય છે ઓલો ડોહો પાછળ ને પાછળ આવ્યો. હા, મને દારૂ હંતાડી આવવા દે. મારો હારો પાછળ ને પાછળ આય આય કરે, મને દારૂ પીવાનો મેર જ નહીં આવવા દેતો. જલ્દી મને દારૂ હંતાડી આવવા દે. જલ્દી મને દારૂ હંતાડી આવવા દે આજમાં. હા, હંતાડી દો. થોડો હા, બે જવા દે મને. ઓલો ડોહો આવી છે ને હમણાં ચોથરી લાવ કરી છે મારો હારો. અહીં આવી ગયો હત.
એટલે ઓલા અજમામાં શું અંતર તું તો?
એટલે કઈ નહીં વળો, આ જોતો તો અજમમ આ ખાડ ને એવું જોવો તો બધું ચેટલું થયું. દાડિયા બોલાવો ને.
એ તો ખબર. હા, બોલાવાના હ.
પૈસા લાયા?
ના રે.
પૈસા લાયા તો ઓલું લાવવાનું હતું વળો.
શું?
પડીકા ને એવું, ભૂખ લાગી છે, નાસ્તો મંગાવવાનો હતો.
આ તે ઘરે ખાઈ નહીં ગયા?
ના ભાઈ ના, ખાવા જ નહીં આલ્યું. રાધે તું માર બાએ
હો તાણે.
ચાહે રાધે ન તો હું તો એની પેલા આવી ગયો હોઉં.
તો શું કરે આવી ગયો?
વરે આ તો તમે ભણો નરા ઘરે બોલ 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 કરી રહ્યા હતા.
આ તો તું દારૂ શું કરે પીવા?
દારૂ જઈ નહીં પીધો, મેં કહી દીધો,
જમી ગયો.
મેં કહી દીધો. જો તો મોઘો તો બાસ આવે આવે બાસ.
મને અજમામાં જઈને જોવા દે.
હા જુઓ,
અજમામાં તો કઈ દેખાતો જ નહીં. જવા દે. એટલે અજમામાં કંઈક મળ્યું હોત ને તો આ ધોકો તારી માટે જ લાવ્યો તો બે ટાટિયા ભાગવા હતું.
એવું તો મારા નસીબ કહેવાય ને, મેં તો મેકી દીધો દારૂ.
ઓવા. તો શું કરે તો? એ ક્યાં દેખા તો દેખાડ ને, ક્યાં હંતાડ્યો?
એટલે પણ હું પીતો જ નહીં, મારી જોડે પૈસા નહીં પડો.
નહીં, મારો દેખાડ.
એટલે પણ વાયા વના પૈસા જ નહીં લાવું ચાહે ને દારૂ. એ અડ્ડો જ્યાં આવ્યો, અડ્ડો જ્યાં આવ્યો.
લે. હા, એ મને શું ખબર, તું પીવે દારૂ તો.
એટલે મેં મેકી દીધો બાપા, હવે ભક્તિ કરવાની.
આ તો તાર ભક્તિ કરવાનું ચાલુ કર.
તે ભક્તિ તો કરવાની હવે.
આ તો હા છે મંદિરે જઈને ભક્તિ કરજે.
સારું, ઘર બાજુ નહીં જાઉં?
હા, જવું હે ને.
હારું, તાન જાઓ.
હા, હું જઉં.
કોક નો સાધન જડત બેસી જજો.
હા.
પેલા કપૂરજી ને સાધન આયા હતા હમણાં.
હા.
હલો રોહિત, ક્યાં હતો? બાર જ્યો હિમ. દારૂ પીવો હોય તો ઉટકો આય, ઘરે હોય તાય. એ હારું, એન્ડ હવે બીજા કોઈને લગાવ દે. હલો, ક્યાં હતો લે? એ શેતર બાજુ નહીં આવતો? દારૂ પીવો હોય તો નાય. હા, લાવ્યો ભોળા દારૂ. શું તે ફૂલ થઈને બેઠો? એ હાર હારું, કોઈ આવતું નહીં, મને કાઢીને પીવા દે. ડોહે જતો રહ્યો, આપણે મોજ કરવી એકલા ફૂલ થઈને બેસી જવી. ડોહાને જે કરવું એ કર્યા રાખ. પાલન ગમે એટલા ભોવા બોલાવા, આપણને શું ફેર પડવાનો? દારૂ પીવાનો એ તો પીવાનો. કેમ ગયો મારો બેટો દારૂ? હા રહ્યો તો. આ તો ડોહાન જડ્યો નહીં, આ તો દર કરતા વધારે જ લઈને આવ્યો હતો. હવે એકલો પીને ફૂલ થઈ જવું. હા, એ બેસીને પી લેવા દે મને. બસ. તો દેવન મન પાયો રે મધરો દારૂ રમે કે છે. આ તો ડોહો આવે તો એને પાડી દઉં. ડોહો એટલે શું એના ગામને બતાવી દઉં, ડોહાને મારી નાખું. મારે ન તો પીવો ને ડોહે પરાણે પાયો રે, મધરો મોડાનો દારૂ મેં કે છે.
હાલ મને કાલે જવા હાય.